Dhrol શહેરની જનતા મને લંકાપતિ રાવણ લંકેશથી ઓળખે છે અને ક્યાંક ને ક્યાંક મેં જોયેલું છે કે આ સરકાર રહી એ મુસ્લિમોને બચાવવા માટે, એના મત મેળવવા માટે હિન્દુને ખરેખર પ્રતાડિત કરે છે.
Dhrolમાં આજે જે ઘટના બનીને એ ઘટના સાંભળીને તમે પણ ચોંકી ઉઠશો, કારણ કે લગભગ સાતસો ને અડતાલીસથી પણ વધુ લોકો અત્યારે ઇસ્લામ ધર્મ અંગીકાર કરવા માટે જઈ રહ્યા છે. શા માટે આ ઘટના બની જાણીએ આ વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જયરાજ અને Dhrolના લગભગ સાતસો ને અડતાલીસથી વધુ લોકો છે એ અત્યારે ઇસ્લામ ધર્મ અંગીકાર કરવા માટે જઈ રહ્યા છે. અને એટલા માટે કારણ કે એમનો જે વિસ્તાર છે Dhrolનો, ત્યાં ઘણા બધા લોકો દ્વારા જે છે મંદિરની બહાર પણ માંસ છે કે જેટલા પણ માંસ મટન જે છે એ બધું જ નાખી રહ્યા છે. મંદિરની બહાર જે છે એ લોહીની નદીઓ વહી રહી છે અને એ ગંદકી એટલી બધી થઈ ગઈ છે અને જેના કારણે ત્યાંના જે સ્થાનિક લોકો છે એ કંટાળી ગયા છે. અને એટલા માટે આટલા બધા લોકોએ નક્કી કર્યું છે કે હવે અમે ઇસ્લામ ધર્મ છે એ અંગીકાર કરશું. જો સરકાર અમારી વાત નહીં માને તો અમારી પાસે આ જ છેલ્લો રસ્તો છે. ત્યારે તેના સ્થાનિક વ્યક્તિએ શું કહ્યું આ બાબતે સાંભળીએ આ વિડીયોમાં.
અમારી બાજુ આજુબાજુમાં ગંદકીનો ગંદકી દિવસે ને દિવસે વધતી જાય છે અને એ ગંદકીને દૂર કરવા માટે અમે કેટલી અરજી કરી છે પણ એનું કાંઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી. અમારી બાજુમાં અમે જે પાણી પીએ છીએ, અમારી બાજુમાં જે સંપ આવેલો છે એ સંપમાં પણ એટલી ને એટલી ગંદકી છે. અને અમારી બાજુમાં આવેલા બે કુકડા કેન્દ્ર, એ કુકડા કેન્દ્રના માંસ મટન એ રસ્તા ઉપર ફેંકવામાં આવે છે અને એ માંસ મટન ઉપરથી અમારે આવું જવું પડે છે. અને અમારે બાજુમાં આવેલું એક મંદિર છે, તે મંદિર મંદિરે અમારે જવું હોય તો અમારી માંસ મટનના ટુકડા ઉપરથી હાલીને જવું પડે છે. તો અમે ઘરેથી તો નાહી ધોઈને નીકળ્યા હોય તો અમારે મંદિરે જવું કઈ રીતના? અને અમારી બાજુમાં આવેલ જે પાણી છે એ એ સંપમાં પણ કુકડાના પીછાની હોય છે તે અમારા ઘર સુધી આવે છે અને એ અમારા પાણીમાં પાણીમાં એ કુકડાના પીછાની બધું આવે છે. તો અમારે આ આ ગંદકી અને આ ગંદકી અને અમારા રસ્તાની સમસ્યા અને સ્ટ્રીટ લાઇટની સમસ્યા છે અને આજુબાજુ ઝાડા કૂચા દિવસે ને દિવસે વધતા જાય છે. અમારે અમારી વાડીમાં રહેતા નાના મોટા છોકરાઓને ઘણી તકલીફ પડે છે. તો એ ગંદકીના નિરાકરણ માટે કોઈ યોગ્ય યોગ્ય ઉપાય લેવામાં આવે એવી અમારી સરકારશ્રીને વિનંતી છે.
માંગ નહીં સ્વીકારે શું કરશો?
માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમે મુસ્લિમ ધર્મનો અંગીકાર કરશું.
કેટલા લોકો?
અમે સાતસો ને અડતાલીસ જેટલા લોકો મુસ્લિમ ધર્મનો અંગીકાર કરશું.
એટલું જ નહીં પણ ત્યાંના સ્થાનિક વ્યક્તિ કે જેને લોકો લંકેશ રાવણ કહે છે, એમણે પણ આ મુદ્દે પોતાની પ્રતિક્રિયા આપી હતી. સાંભળીએ આ વિડીયોમાં.
Dhrol શહેરની જનતા મને લંકાપતિ રાવણ લંકેશથી ઓળખે છે અને ક્યાંક ને ક્યાંક મેં જોયેલું છે કે આ સરકાર રહી એ મુસ્લિમોને બચાવવા માટે, એના મત મેળવવા માટે હિન્દુને ખરેખર પ્રતાડિત કરે છે. Dhrol શહેરની અંદર અમારા પ્રમુખ ગૌરવભાઈ મહેતા છે, Hindu શહેરના પ્રમુખ છે.
છતાં પણ એને ઘણી બધી અરજીઓ કરેલી છે અને રોડ રસ્તા વિશે અરજીઓ કરેલી છે. આજ દિવસ સુધી મામલતદાર, ચીફ ઓફિસર સાહેબ કાંઈ ગણકારતા નથી અને માત્ર ને માત્ર એની અરજીઓ છે એક ટેબલથી બીજી ટેબલે જ જાય છે. આ લોકો જે છે આના રસ્તા ઉપર માંસ, મટન, મચ્છી વર્ષોથી નાખે છે. ત્યારબાદ સાત ડેરી જે મહાદેવનું મંદિર છે ત્યાં પણ લોહીની ગટર નીકળે છે. વારંવાર રજૂઆતો છતાં કોઈ પણ સમસ્યાનો હલ આવતો નથી. ગુજરાત સરકારની અંદર વારંવાર અરજીઓ કરવા છતાં ટેબલો જ ફેરા રાખે છે, કર્મચારીઓ કોઈ પણ કામ કરતા નથી. ક્યારેય આ વિસ્તારની મુલાકાતે ચીફ ઓફિસર, મામલતદાર, આરોગ્ય અધિકારી કે કોઈ પણ ધારાસભ્ય કે કોર્પોરેટરો આવતા નથી. આ લોકોનો પ્રશ્ન એવો છે કે કોર્પોરેટરો આગળ જઈને એમ કહી અમારો પ્રશ્ન મૂકી તો એ લોકો એમ કહે છે કે તમારા હતવારાવના મતની જરૂરત જ નથી. તો પછી આ લોકોને કરવું શું? માટે આ લોકો આજે કંટાળીને હિન્દુ ધર્મ એક સારા સારો સનાતની ધર્મ છે એને પાટું મારીને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા ઉપર ઉતર્યા છે. મુસ્લિમ ધર્મ એક હિન્દુ વ્યક્તિ અંગીકાર કરે એ કેટલા દરજ્જાની વાત છે, છતાં પણ કોઈ પણ સરકારી તંત્ર ધ્યાન આપતું ન હોય, માટે ના છૂટકે આ લોકોને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવો પડે છે. અમે ગુજરાત સરકારને એક જ પ્રાર્થના કરીએ છીએ કે હે ગુજરાત સરકાર, આ લોકોને અહીંયા રાહ રસ્તા ઉપર એલઈડી સ્ટ્રીટ લાઇટો નાખી દો, અહીંયા પીસીસી પેવર બ્લોક નાખી દો, જે કાંઈ થતું હોય. આ લોકો તમામ પ્રકારનો ટેક્સ ભરે છે અને અમને ખબર છે અમે આખા વિશ્વની અંદર જે ટેક્સ છે એના કરતાં સાતસો ગણો વધારો અમે ટેક્સ ભરીએ છીએ, છતાં પણ અમને પાયાની સુવિધાથી વંચિત રાખવામાં આવે છે.
કેટલા લોકો કેટલા લોકો મુસ્લિમ ધર્મ અંગીકારની?
સાતસો અડતાલીસ જેટલા લોકો કદાચ છે એ લોકો મુસ્લિમ ધર્મ અંગીકાર કરે છે. સરકાર આ બાબતે પૂરેપૂરું ધ્યાન આપે તેવી હું વિનંતી કરું છું.
આખી ઘટના વિશે તમારું શું માનવું છે કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો અને તમારા જે પણ મંતવ્ય છે એ કોમેન્ટમાં લખજો. જોતા રહો Vibes of India.